રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલા સ્મશાનમાં લોકો માટે સુવિધાને લઈ ગ્રામ્ય પંચાયતના સરપંચે રજૂઆત કરી હતી. સરપંચની રજૂઆતને પગલે ધારાસભ્યએ ત્રણ લાખની ગ્રાન્ટ ફાળવી. ઝાંઝમેર ગામના અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહમાં જ્યારે લોકો અંતિમ વિધિ માટે જતા ત્યારે સ્મશાન ગૃહમાં બેસવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી અને તડકો કે વરસાદથી બચવા કોઈ શેલ્ટરની પણ વ્યવસ્થા નહોતી, જેને લઈ અંતિમ વિધિ માટે જતા લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જેને લઈને ઝાંઝમેર ગામના સરપંચ કિરણ બગડાએ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને લેખિતમાં રજૂઆત કરી હતી અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ત્રણ લાખની ગ્રાન્ટ ફાળવી બેસવાની ખુરશી તથા છાપરા માટે વ્યવસ્થા કરી હતી.
મારા ગામમાં હાલ જ્યારે કોઈ અવસાન પામે ત્યારે અનુસૂચિત જાતિ સ્મશાનમાં કોઈ બેહવાની વ્યવસ્થા ના હોય, જેથી મેં આપણા લોકલાડીલા ધારાસભ્ય, સતત પ્રજાની વચ્ચે રહેતા અને પ્રજાના પ્રશ્નોને ઉકેલતા એવા આપણા ધારાસભ્યશ્રીને લેખિત અને મૌખિક રજૂઆત કરતા તેમને તેમની ગ્રાન્ટમાંથી ત્રણ લાખ રૂપિયો આપી અને છાપરું મંજૂર કરાવેલ છે અને એક્ટિવિટીની ગ્રાન્ટમાંથી ગામમાં લાઇટ પણ મંજૂર કરાવેલ છે. જેથી હું આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડોલીનો આભાર વ્યક્ત કરું છું.